નવાખલ ગામમાં ઘણા સમયથી ઘણા બધા કામો એટલે કે બાકી હતા વિકાસ ઘણો બાકી હતો પણ મને ઘણા સમયથી હું લાઈવ વિડીયો કરીને પણ જાહેરાત પણ કરતો હતો કે આટલા કોણો બાકી છે અને ત્યાર પછી મેં સરપંચમાં ઉમેદવારી નોંધાવી અને આ જીત કોઈ મારા એકલા સમાજની નહીં આખા નવાખલ ગામની જીત છે મારે મારી એટલી જીત નહીં નવાખલ ગામના મતદારોની જીત છે સરપંચ તરીકે હવે શું કામ કરશો તમે વિકાસમાં

એ આ પૂરો કરશે